વડોદરાના ગોરવા વિસ્તારમાં ટ્રાફિક સિગ્નલ પર જાહેરમાં લઘુશંકા કરનાર યુવક સામે પોલીસની લાલ આંખ, જાહેરમાં ઉઠક બેઠક કરાવી કાયદાનું ભાન કરાવ્યું. વડોદરા શહેરની સંસ્કારી નગરી તરીકેની ઓળખને લાંછન લગાડતી એક અત્યંત શરમજનક ઘટના ગોરવા વિસ્તારમાં પ્રકાશમાં આવી હતી, જેનો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થતા ભારે ચકચાર મચી ગઈ હતી. શહેરના ભરચક વિસ્તારમાં ટ્રાફિક સિગ્નલની મધ્યમાં પોતાની મોટરસાયકલ ઊભી રાખીને એક યુવકે તમામ મર્યાદાઓ નેવે મૂકી જાહેરમાં લઘુશંકા કરી હતી. આ ગંભીર કૃત્યને કારણે તેથી પસાર થતા અન્ય વાહન ચાલકો અને નાગરિકોમાં ભારે રોષની લાગણી ફેલાઈ હતી. બનાવની ગંભીરતાને ધ્યાનમાં લઈને ગોરવા પોલીસ મથકના અધિકારીઓએ ત્વરિત કાર્યવાહી હાથ ધરી હતી અને જાહેર શિસ્તનો ભંગ કરનાર ઇસમને ઝડપી પાડ્યો હતો. પ્રાપ્ત વિગત અનુસાર, આ સમગ્ર ઘટના પાછળથી આવતા એક જાગૃત કાર ચાલકે પોતાના મોબાઈલ કેમેરામાં કેદ કરી લીધી હતી, જેમાં સ્પષ્ટપણે જોઈ શકાતું હતું કે યુવક નશાની હાલતમાં હતો અને સામાજિક મૂલ્યોના લીરે લીરા ઉડાવી રહ્યો હતો. વીડિયો વાયરલ થયા બાદ પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો અને ગણતરીના સમયમાં જ પોલીસ આરોપીને દબોચી લીધો હતો. પોલીસ દ્વારા આ શખ્સને કાયદાનું અને સભ્ય વર્તનનું ભાન કરવા માટે જાહેરમાં જ ઉઠક બેઠક કરવામાં આવી હતી. પોલીસે તેની સામે કડક શિક્ષાત્મક પગલાં ભરીને ભવિષ્યમાં આવી ઉદંડતા ન કરવા સખત તાકીદ કરી હતી. આ ઘટના બાદ શહેરના પ્રબુદ્ધ નાગરિકોએ પોલીસની ત્વરિત કામગીરીને બિરદાવી હતી. જાહેરમાં નશો કરીને અથવા બેજવાબદાર વર્તન કરીને શહેરની શાંતિ અને સ્વચ્છતા જોખમમાં મુકતા તત્વો માટે આ કાર્યવાહી એક લાલબત્તી સમાન છે. વડોદરા પોલીસે આ કિસ્સા દ્વારા સ્પષ્ટ સંદેશ આપ્યો છે કે જાહેરમાં અસભ્ય વર્તન કે કાયદાનો ભંગ ચલાવી લેવામાં આવશે નહીં. ગોરવા પોલીસની આ દ્રષ્ટાંતરૂપ કાર્યવાહીને કારણે અસામાજિક તત્વોમાં ફફડાટ વ્યાપી ગયો છે અને નાગરિકોમાં કાયદા પ્રત્યેનો વિશ્વાસ વધુ દ્રઢ થયો છે.